સુરતમાંથી છન્નું લાખની ચોરી કરનાર બંટી બબલીની જોડીને ઝડપી પાડવામાં આવી છે. ઘટના છે સુરતની, જ્યાં એક જોડીએ છન્નું લાખની ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. ચોક બજાર પોલીસે આ બંટી બબલીની જોડીને ઝડપી પાડી છે અને તેમની પાસેથી સિત્તેર લાખ રૂપિયા કબજે કરવામાં આવ્યા છે.
સુરતમાં ચોક બજાર પોલીસે બંટી બબલીની ધરપકડ કરી છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો. આરોપ લગાવવામાં આવ્યો છે છન્નું લાખ રૂપિયાની ચોરીનું. ચોક બજાર પોલીસ મથકમાં આ બંટી બબલીને ઝડપી પાડવામાં આવ્યા છે. બંને પાસેથી સિત્તેર લાખ રૂપિયા પણ કબજે કરવામાં આવ્યા છે. જોકે ભોગ બનનાર યુવકે યુવકને પ્રેમજાળમાં ફસાવીને તેના ઘરમાંથી છન્નું લાખ રૂપિયાની રોકડ રકમ છે એ લઈ જતા સીસીટીવીમાં કેદ થયા હતા. ત્યારે બંટી બબલીએ આખું ષડયંત્ર રચીને એક યુવકને પ્રેમજાળમાં ફસાવી હતી અને ત્યારબાદ તેનું મકાન વેચાવીને જે રૂપિયા ઉપજ્યા હતા તે રૂપિયા છે એ છન્નું લાખ જેટલા રૂપિયા છે એ લઈને ત્યાંથી રવાના થઈ ગયા હતા. જોકે પ્રેમી સાથે પ્લાન બનાવી.